તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. નામ તારું હાથમાં લખું ને મિટાવું, નામ તારું હાથમાં લખું ને મિટાવું, યાદ તારી આયે તો બધું ભૂલી જાઉં, યાદ તારી આયે તો બધું ભૂલી જાઉં. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. ઓ જાન દુઆઓ મોતને રાખી છે મેં, ઓ જાન દુઆઓ મોતને રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. હાથ તારું નામમાં લખીને મિટાવું, નામ તારું હાથમાં લખીને મિટાવું, યાદ તારી આયે તો બધું ભૂલી જાઓ, યાદ તારી આયે તો બધું ભૂલી જાઓ. હા દોસ્તો, Seva Nu Zarnu કાર્યક્રમ હેઠળ લોકસેવા કરવાના હેતુથી અમે આ વિડીયો બનાવ્યો છે. તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા દોસ્તો, બેલ આઇકન વગાડવાનું ભૂલશો નહીં. નમસ્કાર.